સોળ વર્ષની તરુણીને માતાના પ્રેમીએ દારૂ પીવડાવી બેલ્ટથી મારી દુષ્કર્મ આચર્યા બાદ બે વર્ષ શોષણ કર્યું. રાંદેર રોડ પાલનપુર પાટિયા વિસ્તારમાં રહેતી મહિલાના પ્રેમીએ તેણીની સોળ વર્ષીય પુત્રીને દારૂ પીવડાવ્યા પછી બેલ્ટ વડે માર મારી હવસનો શિકાર બનાવ્યા બાદ છેલ્લા બે વર્ષથી શારીરિક શોષણ કરી જઘન્ય કૃત્ય આચરતો હોવાની ફરિયાદ અડાજણ પોલીસમાં નોંધાઈ છે. પોલીસે મહિલાના હવસખોરી પ્રેમી એવા પર્વત પાટિયાની આરબીસી કિડ ઝોન પ્રી સ્કૂલના સંચાલકની ધરપકડ કરી છે. અડાજણ પોલીસ સ્ટેશનના ચોપડે ગતરોજ ચોંકાવનારો કિસ્સો નોંધાયો તો મામા મામી સાથે પોલીસ સ્ટેશન પહોંચેલી રાંદેર રોડ પાલનપુર પાટિયા વિસ્તારમાં રહેતી અઢાર વર્ષીય કોલેજમાં અભ્યાસ અભ્યાસ કરતી બિંદિયા, નામ બદલ્યું છે, કે જે ઓટો શોમાં રૂમમાં નોકરી કરતી માતાના પ્રેમી કેતન બાબુભાઈ પરમાર, ઉંમર વર્ષ એકતાલીસ, રહેવાસી જલારામનગર સોસાયટી વિભાગ ત્રણ, મોડલ ટાઉન પાસે પર્વત પાટિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે જૂન બે હજાર બાવીસમાં તેની માતા નોકરી ઉપર ગઈ હતી, જ્યારે ઇલેક્ટ્રિકનું કામ કરતા પિતા ચેક રિટર્ન કેસમાં હતા, ત્યારે કેતન રાબેતા મુજબ ઘરે આવ્યો હતો. જે તે વખતે સોળ વર્ષીય બિંદિયાની એકલતાનો લાભ લઈ કેતને જબરદસ્તી દારૂ પીવડાવ્યો હતો. દારૂ પીવડાવ્યા બાદ કેતને બિંદિયા ઉપર નજર બગાડી પોતાની હવસ સંતોષવા અડપલા કર્યા હતા, પરંતુ બિંદિયાએ ઇનકાર કરતા કેતને બેલ્ટ વડે માર મારી જબરજસ્તી સંબંધ બાંધ્યા હતા. ત્યારબાદ અનેક વખત એકલતાનો લાભ લઈ કેતન પોતાની હવસનો શિકાર બનાવી જઘન્ય કૃત્ય આચરતો હતો. માતાના પ્રેમી તરીકે બિંદાસ ઘરે આવતા કેતનની હેવાનિયતની બિંદિયાએ કોઈને જાણ કરી ન હતી, પરંતુ ગત દિવસોમાં તેણીના સાવકા પિતા અને મામા મામીને જાણે ગંધ આવી જતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો. પોલીસે પરિણીત પ્રેમિકાની સોળ વર્ષીય પુત્રીને સતત બે વર્ષ સુધી હવસનો શિકાર બનાવનાર પર્વત પાટિયાના કબૂતર સર્કલ નજીક જય ખોડિયાર નગરમાં આવેલી R B C kids zone nursery pre સ્કૂલના સંચાલક એવા એક પુત્રી અને બે પુત્રના પિતા કેતનની ધરપકડ કરી છે. પર્વત પાટિયાના મકાન ખરીદ વેચાણ કરતી વેળા પરિચય થયો હતો. કોલેજમાં અભ્યાસ કરતી બિંદિયા અને તેનો પરિવાર અગાઉ પર્વત પાટિયા વિસ્તારમાં રહેતા હતા. તેઓ જે સોસાયટીમાં રહેતા હતા તે મકાન કેતન પરમારને વેચાણ કર્યું હતું. મકાન ખરીદ વેચાણનો સોદો કર્યો ત્યારે કેતન બિંદિયાની માતાનો મોબાઈલ નંબર લીધો હતો અને તેઓ સંપર્કમાં રહેતા અનૈતિક સંબંધ બંધાયા હતા. ત્યારબાદ કેતન સમયાંતરે ઘરે આવજા કરતો હોવાથી તેણે સોળ વર્ષીય બિંદિયા ઉપર પણ દાનત બગાડી હવસનો ખેલ ખેલ્યો હતો. T V eighteen news, Surat.